Vapi નજીક બગવાડા ટોલનાકા પર ટેક્સી એસોસિએશનનો વિરોધ થયો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાળીસ પર ચક્કાજામના દ્રશ્યો સર્જાયા. હાઈવે પર ખાડાઓ અને ખરાબ હાલતને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. ટેક્સી એસોસિએશનના વિરોધ પ્રદર્શનથી પોલીસ દોડતી થઈ ગઈ. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે થોડા સમય સુધી ચક્કાજામ કરવામાં આવ્યો. વિરોધ પ્રદર્શનને કારણે વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. સ્થળ પર પહોંચેલા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સામે પણ રોષ ઠાલવવામાં આવ્યો છે.
ખરાબ રોડના કારણે પહેલે અમે અમારી ગાડી બે ટ્રીપ કે ત્રણ ટ્રીપ લાગી જતી હતી મુંબઈ સુરતના. અત્યારે ચોવીસ કલાકની અંદર એક ટ્રીપ નથી લાગતી. સાત સાત આઠ આઠ કલાકનો ટ્રાફિક જામ લાગે છે ને બધાનું નુકસાન છે. રોડ સાહેબ, મુંબઈથી લઈને સુરત સુધી બધે જ રોડ ખરાબ છે. એટલા મોટા મોટા ખાડા છે કે ક્યારે તમારી ગાડીનો ટાયર ફાટી જાય ને ક્યારે તમારો ગાડી ટોટલ લોસ થઈ જાય, કંઈ નક્કી નથી. અકસ્માત તો ગમે ત્યારે થઈ શકે. ટ્રાફિક નિયમનો કોઈ સિસ્ટમ નહીં મળે, કોઈ જગ્યા કોઈ જોવારો નથી.
हैवी ट्रैफिक हो गई है और ओवरलोडिंग भी हो रही है, पर हम उसे अब डामर की जगह कंक्रीट का ऑर्डर करके उसको काम चालू करवा रहे हैं। बिलाट चेक पोस्ट पे हमने काम चालू करा दिया। आप ये देखिए कि वलसाड डिस्ट्रिक्ट सबसे ज़्यादा हैवी रेनफॉल और और ये चेरापूंजी कहलाता है साउथ गुजरात का, उसमें कई स्पॉट पे हमारे रिपीटेड डैमेजेस होते हैं, पर हमने उसे पिछले साल जो हमारे पास क्वांटिटी थी डी वी एम बी सी से किया था हमने काम, पर इस बार हमने भारत सरकार से अप्रूवल लेके उसे कंक्रीट का रोड उन उन जगहों पे जहां पर ये बार बार डैमेज हो रहा है उसे कंक्रीट का कर रहे हैं।